એટલે જ્યાં પણ નુકસાન થયું છે, જેવું પણ નુકસાન થયું છે, જ્યાં પણ નુકસાન થયું છે, એ તમામ બાબતમાં ત્રણ ભાગમાં એ બાબતોને વેચવી પડે. એક તો પેલા નુકસાન થયું એટલે તરત જ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, હવામાન વિભાગ અને એ બધા તાકીદ થઈ ગયા અને ત્યાં બધું નુકસાન જ્યાં જ્યાં થયું છે ત્યાં સર્વે કરવાનું પણ ચાલુ કર્યું. બીજી તરફ તરત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે તે વિસ્તારમાં જ્યાં નુકસાન થયું છે રોનકભાઈ, ત્યાં હજુ તો નવનિયુક્ત મંત્રીઓ એની ઓફિસમાં પગ મૂકે એ પહેલા તો એમને કહી દીધું કે ભાઈ તમારા તમારા વિસ્તારમાં અથવા તો તમને સોંપેલા વિસ્તારમાં જાઓ. જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી એ ભાવનગરના મહુવામાં હતા. કૌશિકભાઈ વેકરિયા જે ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી છે એ અમરેલીના મહુવામાં અને અમરેલી જિલ્લામાં હતા. અર્જુનભાઈ મોઢવાડિયા એ પણ પોરબંદરમાં હતા. ભાઈ પ્રદ્યુમનભાઈ વાજા એ ગીર સોમનાથ ને કોડીનારના વિસ્તારમાં હતા. પ્રવીણભાઈ માળી છે તો એ બનાસકાંઠા અને એ વિસ્તારમાં જ્યાં નુકસાન થયું છે ત્યાં હતા. અને નરેશ પટેલ છે તો એ તાપી અને સુરત ને એ જ્યાં નુકસાન થયું હતું ત્યાં હતા. જે નુકસાન થયું છે ત્યાં તમામ મંત્રીશ્રીઓને મોકલ્યા. એક વાત. બીજી વાત, પ્રથમ વખત મળતી કેબિનેટ, જે પ્રથમ વખત બુધવારે કેબિનેટ મળી છે અને કેબિનેટ મળી એમાં પ્રથમ કોઈ વાત નીકળી હોય તો અત્યારે ખેડૂતોને થયેલા નુકસાન અંગે શું કરી શકાય એ માટે જ વાત નીકળી. અને કેબિનેટે જે પ્રકારનો નિર્ણય કર્યો કે હવે આ જે નુકસાની છે એ નુકસાનીના આંકડા આવી ગયા. આંકડા મંત્રીશ્રીઓ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, કલેક્ટર કક્ષાએથી તલાટી મંત્રી, ગ્રામ સેવક અને વિસ્તરણ અધિકારી, બાગાયત અધિકારી, આ તમામ લોકો સાથે મળી અને જે પ્રકારનું જોયું કે આમાં તો બધું ખૂબ નુકસાન છે. અમુક વિડીયો નાની નાની દીકરીઓના જોઈએ તો પણ આપણને ધ્રાસકો થાય. એક ખેડૂતના દીકરા તરીકે મેં તો અત્યાર સુધીમાં આટલું બધું નુકસાન, અને એમાં પણ દિવાળી પછી જ્યારે ખેડૂત પોતાની જણસી લઈ અને પૂરું કર્યું હોય, છેક વાવેતરથી લણણી સુધીનો વચ્ચેનો ગેપ છે ને રોનકભાઈ ખૂબ મોટો હોય. એ ખાતર, બિયારણ, એ રજકુ કાઢવું, જે નિંદામણ, એ ત્યાંથી લઈને દવા અને બધું થઈને માંડ માંડ હરખું થયું હોય. હજી તો કપાસના ને કપાસના ઝીંડવા બહાર આવ્યા હોય કે મગફળીનો ક્યાંક નાની નાની જેને કહેવાય કે હજુ તો મગફળી પાકી ન હોય એવું થયું હોય, ત્યાં વરસાદનો મારો આવે અને અત્યારે તો પછી મગફળી લઈ લીધી છે અને ખેતરમાં પાથરા પડ્યા છે અને વરસાદ આવ્યો છે. ક્યાંક લઈ લીધી છે ને એપીએમસી માં મૂકી છે અને વરસાદ આવ્યો છે. ક્યાંક લઈ લીધી છે અને રસ્તામાં છે અને વરસાદ આવ્યો છે. ખૂબ ખૂબ દયનીય પરિસ્થિતિ છે. પરિસ્થિતિનું વર્ણન કરી શકાય એમ નથી. પણ આ સરકારનું મન ખુલ્લું છે.
કારણ કે જે પ્રકારે સતત ને સતત નિર્ણય થઈ રહ્યા છે એના ઉપરથી જ ખબર પડે છે કે આપણે તાત્કાલિક સર્વે કરવો પડે. હવે એક જ વાત મારે કરવી છે રોનકભાઈ, સર્વે ત્રણ પ્રકારના હોય. એક તો રૂબરૂ આખી ટીમ સર્વેની ટીમને મોકલી, વરાપ થાય, થોડુંક સૂર્ય નીકળે એટલે રૂબરૂ જઈને સર્વે થાય. બીજો સર્વે છે એ ડ્રોનથી સર્વે થાય કે ભાઈ ડ્રોન જે જે સર્વે નંબર ઉપર જે તકલીફ છે, કોઈ જિલ્લા તાલુકા કે ગામ એકમ હોય તો ડ્રોનથી સર્વે થાય. અને ત્રીજો સર્વે છે જે લેટેસ્ટ સર્વે ડિજિટલાઇઝેશન, એ સેટેલાઇટથી સર્વે. એટલે સેટેલાઇટથી સર્વે કરી કયા ખેતરમાં, કયા ગામના, કયા સર્વે નંબર ઉપર અને કોની વાડીમાં ક્યાં કેટલું પાણી ભરાયું છે એ તમામ વિગતો મેળવી લેવાય.
જી બિલકુલ,
એટલે અત્યારે ઓનલાઈન જે રીતે તમે હમણાં રોનકભાઈ વાત કરી કે જ્યારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું ત્યારે તમારો ખેતરમાં જે સિંગ છે, મગફળી છે, માંડવી છે એ દેખાતી નથી. સાચી વાત છે. એ એટલા માટે કર્યું હતું કે 9,31,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, અધધ થયું હતું. એટલા માટે જે વેપારીઓ ખેડૂતોના સાત બાર લઈ અને જે ખોટું કરતા હતા એ ખોટું નથી થયું ને, કારણ કે જેટલા ખોટા છે એને પણ આપવાનું થાય તો સરવાળે ગણીએ તો 15,21,000 મેટ્રિક ટન ખરીદવાનું હતું, તો સાચા ખેડૂત રહી ન જાય એટલા માટે આપણે એ કર્યું હતું. પછી જેમણે એપ્લિકેશન આપી હતી કે ભાઈ ના ના અમારે ભલે તમારે દેખાય પણ અમારા ખેતરમાં જો આ વિડીયો, આ એપ્લિકેશનમાં નાખ્યું અમારે છે, એટલે જેને છે એને રાખ્યા હતા.
જી બિલકુલ
પણ આ જે ખેડૂતોની વ્યથા છે એમાં કોઈ રાજનીતિ ન કરે, માત્ર દુઃખદ પ્રસંગ છે.
શૈલેષભાઈ, ફરીથી આપની.
અને સરકારે અત્યાર સુધીમાં પેકેજ આપ્યા છે, સહાય આપી છે, એનડીઆરએફ એસડીઆરએફ થી સહાય આપી છે અને પોતાના સ્વભંડોળમાંથી પણ સહાય આપી છે.
જી બિલકુલ શૈલેષભાઈ,
એટલે આ સરકાર આપશે, આપશે ને આપશે.
જી બિલકુલ,
આપણે બે ખેડૂત છીએ, આપણને મારે જે 7 વીઘામાં કપાસ હતો ને પૂરો થઈ ગયો, જીરો થઈ ગયું. અમારે પણ હાવ ધોવાઈ ગયું છે. 2 વીણી લીધી હતી, હજી તો 2 વીણીમાં હજુ તો શરૂ, ત્રીજી વીણી શરૂ થાય તો આ કુદરતની થપાટ લાગી ગઈ. કુદરતની થપાટ લાગે ને એમાં કોઈ સરકાર કામ ના આવે, કોઈ સંસ્થા કામ ના આવે, કોઈ સહકારી સંસ્થા પણ કામ ના આવે કે કોઈ વ્યક્તિ પણ કામ, બધા વામણા હોય.
જી બિલકુલ શૈલેષભાઈ, જી બિલકુલ શૈલેષભાઈ,
પણ જે હવે 5 લાખ ભરવાના છે, એક જ સેકન્ડ, 5 લાખ ભરવાના છે, અત્યારે હવે ખેડૂત ભરી શકશે?
જી
નહીં ભરી શકે. હવે એને આવતા વર્ષે પાછું ધિરાણ નહીં લઈ શકે, કારણ કે એ ભરી નહીં શકે. ભરી નહીં શકે એટલે બિયારણના પૈસા ક્યાંથી કાઢશે, એ ખાતર ને દવાના પૈસા ક્યાંથી કાઢશે? આ બધું વિચારવું જોઈએ. અને આ બધું થાય ને 7 દિવસ એટલા માટે સેટેલાઇટ થી સર્વે થઈ જશે પાલભાઈ, પણ 7 દિવસ એટલા માટે છે કે જે ચીફ સેક્રેટરી નાણાં, ચીફ સેક્રેટરી agriculture, chief secretary બધા જે વન વિભાગ, આ બધા સાથે મળી અને બધું કરતા હોય છે.
શૈલેષભાઈ આપની વાત પતાવશો.
એટલા માટે આ કામ કરવું ને એના માટે 1 મહિનો જતો રહે, પણ 7 દિવસમાં મળી જાય એ માટે પ્રયત્ન કરવાનું સરકારે વિચાર્યું છે. એટલે હું ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને અભિનંદન આપું છું કે ખેડૂતોની વારે આવ્યા છે.
જી બિલકુલ શૈલેષભાઈ, જી બિલકુલ શૈલેષભાઈ, જી બિલકુલ, જી પાલભાઈ.